નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
જંબુસર ખાતે હજરત સૈયદ ગંજ શહીદ દાદા દરગાહ ખાતે આઠસો ને એકમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકામાં આવેલ હજરત સૈયદ ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહિ દરગાહ શરીફ ખાતે આઠસો એકમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ દરગાહ હજરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહિ દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળી હતો. તલાવપુરાથી પ્રસ્થાન થયેલું જુલુસ હજરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહિની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ સૈયદ મૌલાના અહમદ જલાલ ઉર્ફે શહીદ બાબા, સૈયદ સબ્ર શહીદ ઉર્ફે છોટે સરકાર તેમજ સ્થાનિક આલિમોની ઉપસ્થિતિમાં સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ચાકમચોર રોશનીથી શણગારવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખ્વાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે એ માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. જંબુસર ગંજ સહિત દરગાહ ખાતે યોજાયેલ મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અસલામ. જંબુસર શહેરમાં સૈયદ આસમત જલાલ ઉર્ફે જમશેદ બાવાનો સંદલ શરીફનો આજે પર્વ છે. આઠસો એકમો સંદલ શરીફ આજે ચડાવવામાં આવશે. આવતીકાલે અને પરમ દિવસે ઉર્સની ઉજવણી કરવામાં આવશે. પરંપરાગત દર વર્ષે હિસાબે આ વર્ષે પણ, ચાલુ વર્ષે પણ ઉર્સની સારી રીતે ઉજવણી કરવામાં આવે છે. અહીંયા ભાઈચારા, કોમી એકતાની પ્રાર્થના કરવામાં આવશે.